જેપની સરકાર છે ને એના ખૂંટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદર થી કરવું પડે એમ છે એ કોને સીધેર સીધો વાળો ખૂંટિયો ગાંડો છે ડેરો નાખવાનો છે પણ સાંભળો તમે ડેરો નાખ્યો ગઈ ચૂંટણીમાં પણ ખૂંટિયો ડેરો તોડાવી દઈ ગયો ડેરો તોડાયો પણ ફરીથી ડેરો નાખવો છે કે નથી નાખવો હું તમને એક વિનંતી કરતો જાઉં હાથ જોડીને પગે લાગીને વાત કરું છું બધાને જ્યાં સાંભળે છે તેને વૈયા ગયા એને હાથ જોડીને કહું છું કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી હર્ષદભાઈ રીબડીયા રોકી રાખી છે અહીંયા આવીને એને કીધું કે વડાપ્રધાન ઉધી જાય હર્ષદભાઈના પગમાં બેહીને હું તો કહું છું આ વિનંતી આપણે વિરોધ ન દે કે આ વિસાવદરમાં ધારાસભ્ય હોત ચૂંટણી આવી હોત ધારાસભ્ય હોત તો ગમે એવું મોટું આંદોલન કે ગમે તે વસ્તુ કરી શકાય હોત હર્ષદભાઈએ હાઈકોર્ટમાં જે પિટિશન કરી એના કારણે ચૂંટણી નથી થતી હું ગુજરાતના ચૂંટણી કમિશનરને હું ને ઈશુદાન રૂબરૂમાં મળ્યા એને અમને લેખિતમાં આપ્યું ગુજરાતના ચૂંટણી કમિશનરે કે હર્ષદભાઈ અરજી પાછી ખેંચી લે તો ચૂંટણી થાય હું મનોજ સોરઠિયા સાગરભાઈ રબારી દિલ્હીની અંદર ચૂંટણી કમિશનરને મળ્યા કે ચૂંટણી કરાવો એણે લેખીને આપ્યું લેખિતમાં આપ્યું ભારતના ચૂંટણી પંચે લેખિતમાં કે હર્ષદ ત્રિબડિયાએ હાઈકોર્ટમાં અરજી કરીને એટલે ચૂંટણી નહીં થાય તમે વિચાર કરો એક ધારાસભ્યને એક વર્ષે 1.5 કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે 20 કરોડ ધારાસભ્ય સાહેબ 20 કરોડ 20 કરોડ રૂપિયા બીજા અલગથી દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે મુખ્યમંત્રીના કોષમાંથી પૈસા મળે 20 કરોડ અલગથી 1.5 કરોડ અલગથી જનતાનું કામ કરવા માટે હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે બે એક પાર્ટી માં છે છતાંય જો હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે એના કારણે વિસાવદર વિધાનસભાની અંદર 100 કરોડ રૂપિયાનું નુકસાન થવાનું આ 4 વર્ષની ડોટ ડોટ કરોડ લેખે 6 કરોડની ગ્રાન્ટ 20 20 કરોડ લેખે 80 કરોડ બીજા એટીવીટીની ગ્રાન્ટ જિલ્લા આયોજનની ગ્રાન્ટ બીજી ડીએમએફની ડીએલએફ ડીએમએફની ગ્રાન્ટ આયોજન પંચની ગ્રાન્ટ હજારો તો ધારાસભ્ય નહીં હોવાના કારણે પાછી જાય છે અને એનો દોષ હું જાહેરમાં કહું છું હર્ષદભાઈની અરજી ઉપર જાય છે અને એ હર્ષદભાઈ અહીં આવીને સલાહ આપે છે સો કરોડ રૂપિયાનું નુકસાન વિસાવદર વિધાનસભાને જઈ રહ્યું છે વાત ખાલી ઇકો ઝોન પૂરતી નથી ધારાસભ્યની ગ્રાન્ટ ક્યાં જાય ધારાસભ્ય નહીં હોય ગ્રાન્ટ સરકાર બીજી રીતે વાપરી જશે દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે એક ધારાસભ્યને વીસ કરોડ મળે મુખ્યમંત્રી આપે તમે કહો આ વિશાવદર બેસાન વિધાનસભામાં રોડની જરૂર છે કે નહીં ધારાસભ્ય હોત તો આ નહીં તો બીજા બીજા નહીં તો ચોથા ગામમાં રોડ બને હોત કે નો બને હોત ધારાસભ્ય હોત તો ગ્રામ પંચાયતની અંદર ઘણા ગામડાની અંદર પેલું નમૂના નંબર 2 નથી કાઢી આપતા માલિકી નું પત્ર કાઢી આપતા હોત ધારાસભ્ય લડાઈ કરે તો ધારાસભ્ય નથી ચૂંટણી થવા દેવી નથી

કે બધા બધા જ જ રોગ સમસ્યાઓનો રામમાં ઈલાજ ખૂટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી ફરીથી આપણે કરવાનું દોસ્તું અને મોટી તકલીફ શું છે મહત્વના બે મુદ્દા કઈ મારી વાત પૂરી કરું કે મોટી તકલીફ શું છે